ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આપણે જ્ઞાનીનો પરિચય ભાગ નંબર 1 સાંભળ્યો અને વિચાર્યો. હવે જ્ઞાનીનો પરિચય ભાગ નંબર 2 આગળ ચાલુ એમ. એટલે કે કર્મ કે વિકર્મ, વિહિત કે નિષેધ કર્મો જ્ઞાની કરતો હોતો નથી. પ્રીતિ કે અપ્રીતિ ધરતો નથી, રાગદ્વેષ નથી એમ. એને કોઈ પણ શુભ કે અશુભ જેવું લાગતું જ નથી, માટે એને કોઈ વાતનો ડર નથી. જેને વસ્તીએ નથી અને મકાન ઓરડાય નથી, અગર તો વસ્તી નથી તો હાટ ખાલી એકલોય નથી, પાપય નથી અને પુણ્યય નથી, એને કોઈ વધારે નથી અને ઓછું નથી, સ્વર્ગય નથી નરકય નથી, સુખ દુઃખ બે સમાન જ છે. એને મન કોઈ નીચ નથી, કોઈ ઊંચ નથી. એવી રીતે જ્ઞાની રહે છે. એ કોઈનાથી એ મળેલોય નથી અને કોઈનાથી વિખૂટો અગર તો અળગો થયેલો પણ નથી. જે એક જ અદ્વૈત ને એ જાણતો નથી, હા, અદ્વૈતને જાણતો નથી અને દ્વૈતને જાણતો નથી. બંધ અને મોક્ષ એક બ્રહ્મ એટલે જૂઠા મિથ્યા માને છે. જ્ઞાની તો જ્ઞાનમાં જ પોતાના સ્વસ્વરૂપમાં જ મસ્ત તલ્લીન થઈ ગયેલો હોય છે. અજ્ઞાનીને તો આ જગત દુઃખના ડુંગરા જેવું દેખાય છે અને જ્ઞાનીને તો બધું જગત આનંદ સ્વરૂપ જ દેખાય છે. જેમ ચણોઠિયાનો ઢગલો મોદરાઓને અગ્નિ દેખાય છે. જેને આંખો નથી, ઓંધળો અજ્ઞાની, તેને તો ઘરમાં અથવા ઘરની બહાર પણ કોઈ હુજતું જ નથી. જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં અંધારો કૂવો જ દેખાય છે. પણ જેની આંખો પ્રકાશમાન છે, દિવ્ય નેત્ર છે, એવો જ્ઞાની તેને મન તો અંધકાર નાશ પામી ગયો હોય છે. એને તો જ્યાં રહે ત્યાં સૂર્યનો તડકો જ પ્રકાશ જ છે. એટલે કે જ્ઞાની અને અજ્ઞાનીમાં બહુ ફરક છે. પેલા અજ્ઞાનીને સદાય રાત્રિ જ છે, ચાહે ગમે એટલું જીવે તો પણ, અને જ્ઞાનીને સદાય ઉપમા ન આપી શકાય એવો દિવસ જ છે, પ્રકાશમાન છે, સ્વયં પ્રકાશ. એમ જ્ઞાની અને અજ્ઞાનીની બધી ક્રિયા તો એક જેવી જ, સમાન જ લાગે છે, પણ ફેર એટલો છે કે અજ્ઞાની આશાવાન હોય છે, મનમાં આશા રાખીને કરે છે કર્મો, અને જ્ઞાનીને આશાય નથી અને નિરાશાએ પણ નથી.
અજ્ઞાની જે જે કરે છે એમાં અહંકાર બુદ્ધિ ધરે છે, બુદ્ધિને આગળ કરે છે કે આ મેં કર્યું, આ કરનાર હું હતો. જ્યારે જ્ઞાની જે જે કરે છે તે અહંકાર વિના કરે છે અને ઉદાસીન વૃત્તિ, હરખય નહીં અને શોકય નહીં, એવી વૃત્તિ રાખીને કરે છે. અગર તો થાય છે તેનાથી તો એ શું અને ન એ શું અને ન થયું તોય શું, હા, એને થયું તોય હું, ના થયું તોય હું, એવું જ રહે છે. અજ્ઞાની છે તે સુખ અને દુઃખ બેને પોતાને વિશે માની લે છે કે મને થાય છે, અને જ્ઞાની સુખ અને દુઃખને જાણતો નથી કે મારી પાસે સુખ દુઃખ છે, કારણ કે સુખ દુઃખ આત્માને નથી, દેહને છે. એટલે કે અજ્ઞાનીને જગત સંતાપરૂપ કરે છે, ઉપાધિઓ ઊભી કરે છે, લાગે છે, દુઃખરૂપ દેખાય છે. અને જ્ઞાનીને મન તો આ બધો બ્રહ્મનો વિલાસ, માયા જાળ, એનો પસારો જ બ્રહ્મનો જ પસારો છે એમ લાગે છે. જ્ઞાની લોકોના ભલાને માટે બધો બહારનો વ્યવહાર વિધિ પણ કરતો હોય છે, પણ અંતઃકરણમાં તો સ્વપ્નની દોડ જેવું જાણે છે. જાત જાતના વચનો કહીને ઉપદેશ પણ આપે છે અને બધાને જાણે છે કે બધાનો એ એને માથે શિરોમણી છે. વળી હંમેશા દેહનું હાલવું ચાલવું કરે છે અને પોતાની ગતિ પોતાની પાસે જ્ઞાનમાં લીન થઈને એ ગતિ એની વૃત્તિ લીન થઈ ગયેલી રાખે છે. જેમ હાથીના મુખમાં દોત ખાવાના જુદા અને દેખાડવાના જુદા, ચાવવાના જુદા અને દેખાડવાના જુદા, એમ જ્ઞાનીની ગતિ લોકને દેખાડવાની જુદી અને અંતરમાં સમજવાની પણ જુદી જ હોય છે. જેને ઇન્દ્રિયોના સુખનું જ જ્ઞાન છે એ તો પશુ જેવો છે. ઢોર ઘડતો મનુષ્ય ઘડતો ઢોર ઘર્યો એમ, ધીક દાઢી ધીક મૂછ, હરિની ભક્તિ વગર. દેહાભિમાન એટલે દેહને શણગારવો, ખાવું પીવું, એમાં જ લીન થઈ ગયો હોય છે અજ્ઞાની. જેને અંતઃકરણનું જ્ઞાન છે તેને કોઈક વિચાર આવે છે. શુભ કર્મોને આધીન રહીને મનુષ્ય વ્યવહાર ચલાવે છે. જેને રાત દિવસ આત્મવિચાર જ્ઞાન છે એ જ સાધુ અગર તો જ્ઞાની બધી વાતમાં પ્રવીણ એટલે ચતુર જ છે. એટલે કે જેને એક પરમાત્માના જ્ઞાનનો અનુભવ છે એ જ જ્ઞાની છે, જેની બધી બ્રહ્મજાળનો નાશ થઈ ગયો હોય છે. જેવો સૂર્યનો પ્રકાશ છે કે તરત જ ઘરમાંથી અને વનવાસથી પણ અંધકાર નાસી જાય છે પ્રકાશની હાથે. નથી તો એ કોઈ વનમાંથી ઘરમાં પાછો આવતો અથવા નથી તો સોનાના ઘરમાંથી એ ચાલી જઈને વનમાં જતો રહેતો.
ગ્રહણ ત્યાગ બે નથી હોતું એમ. અંધકારને કોઈ એક ઠેકાણે જઈને બીજે ઠેકાણે ભરાઈ બેસવાનું નથી હોતું. અંધારું અમુક જગ્યાએ બીજે જતું રહે એવું નથી હોતું. જ્ઞાનથી અજ્ઞાનનો તરત નાશ થાય છે. જેમ એક પક્ષી પોંખ તૂટી જવાથી જે ઠેકાણે આવીને પડે છે એ જ ઠેકાણે ઉડવાની આશાએ પડી રહે છે. પણ જ્ઞાનના પ્રકાશથી આ બધી દોડા દોડ અને દુઃખ જ્ઞાનીને મટી ગયા હોય છે અને કોઈ જાતનો સંશય, વહેમ, ડર, પ્રલોભન કંઈ જ રહેતું નથી. જેમ કોઈ પરદેશ જઈને એ લોકોનાથી જુદી પોતાની ભાષા બોલે, એને કોઈ સમજે નહીં કે આ શું બોલે છે. પછી પેલો માણસ કેટલાક દિવસ સુધી ત્યાં રહીને એ લોકોની બોલી શીખી લે છે અને પછી એમની બોલીમાં ફરીથી સમજાવે ત્યારે બધાઓને સમજણ પડે છે. એ જ પ્રમાણે કોઈને જ્ઞાન સમજાવવા જઈએ તો સાંભળતો જ ઉલટું લાગે, આ જ્ઞાન ગળે ઉતરે એવું જ નથી. કારણ કે સૌ કોઈ પોતપોતાનો મત પકડી રાખીને બેઠા છે. પણ જો એમના મતને મળતા રહીને જ્ઞાન સમજાવ્યું હોય તો જ જ્ઞાન દ્રઢ થઈ જાય છે. એક જ્ઞાનીને કર્મમાં જ તત્પર એટલે આરૂઢ થયેલો દેખીએ છીએ, એને ભક્તિનો પ્રભાવ અસર નથી કે જ્ઞાનમાં ગરક નથી, ગરકાવ નથી, ડૂબેલો નથી. એક જ્ઞાનીને ભક્તિનો બહુ પ્રભાવ છે, જ્ઞાનમાં નિશ્ચય કરીને કર્મનો ત્યાગ કરે છે. એક જ્ઞાની જ્ઞાનમાં જ્ઞાનનો જ ઉચ્ચાર કરે છે અને ભક્તિ અને કર્મ એ બેઉથી ફરક એટલે ભેદ રાખે છે. એટલે કે કર્મ, ભક્તિ અને જ્ઞાન એ ત્રણેય વેદમાં કયો છે, વર્ણવ્યા છે. ગુરુએ જે રસ્તો બતાવ્યો છે તેમાં મસ્ત રહે છે. જેમ પંખી પૃથ્વી ઉપર ઉડીને આવીને પગે કરીને ચાલે છે, એમ જ્ઞાની આ દેહે કરીને કર્મો કરે છે. વળી જેમ પંખી ચોંચે કરીને વ્યવહાર ચૂંગે એટલે ખાય છે, ચણચણે છે, એમ જ્ઞાની અંતઃકરણમાં ઉપાસના ધરે છે. જેમ પંખી પોખોએ કરીને આકાશમાં ઉડે છે, એ રીતે જ્ઞાની જ્ઞાને કરીને બ્રહ્મમાં વિચરે છે, ફરે છે. એટલે કે જ્ઞાનીને ત્રણેય રીતે કર્મ, ઉપાસના અને જ્ઞાનની રીતે જોવો જરૂરી છે, જોવો જોઈએ. એ રીતે જે જાણે એની સર્વ શંકાઓ નાશ પામી જાય છે.
જેમ કોઈ એક ક્રિયા કરીને ખેતીવાડીને પાણી પાઈને એનો પાક નિભાવે, ખેતી નિભાવે છે, એમાં પ્રથમથી તે છેવટ સુધી મમત્વ, મારાપણું, મોહ, આશા બંધાયેલો જ હોય છે કે પાકશે એટલે ખાઈશું. એક ક્રિયા કરીને રસોઈ કરીને જમવા માટે કંઈક અન્ન રોધે છે, એક એટલે બીજો ક્રિયા કરીને મળનો અને મૂત્રનો ત્યાગ કરે છે અને બીજા કોઈ ફંદામાં પડતો નથી. એ જ પ્રમાણે આ કર્મ, ઉપાસના અને જ્ઞાન ત્રણેય રીતે સંધાયેલો જ છે. ખેતી કરવી એ કર્મ, કોઈ પણ કર્મ ધંધો, અન્ન રોધીને જમવું એ ઉપાસના, મળમૂત્રનો ત્યાગ, અજ્ઞાનનો ત્યાગ કરવો અને શુદ્ધ થવું એ જ્ઞાન છે. જેમ બે જણા મળીને ચોપાટ ખેલે છે, રમત રમે છે, ત્યાં પાસા નંખાય છે અને સોગઠીઓ મરે છે. જે જીતે છે તે મનમાં ઘણો સુખી થાય છે, ખુશી થાય છે, અને જે હારે છે તે નિશાસો નેહાકા નાખે છે. પણ જો એક જ જણ બે બાજુથી ખેલે, રમનારો એમ કે પાસો નાખનારો, ઉપાડનારો એક જ જણો હોય તો એમાં હારવાનું એ નથી અને જીતવાનું એ નથી, અને એવો મારવા કરવા રૂપી તમાશો કરવાનો એ નથી. પેલાને હરાઈ દો ને હું જીતી જાઉં એવું જ્ઞાનીને નથી, એક જ છે જ ને એક. એટલે કે એ જ પ્રમાણે અજ્ઞાનીને દ્વૈતનો બ્રહ્મ થાય છે. જેમ બે જણ રમીને સામસામા લડતા હતા એમ, પણ જ્ઞાનીને તો જેમ એક જ જણ રમતો હતો એમ લાગે છે. એક જ બ્રહ્મનો પ્રકાશ છે, બીજા કોઈ પ્રપંચમાં એ પડતો નથી હોતો. જીવરૂપી રાજા છે એને અવિદ્યારૂપી નિંદ્રા આવી છે અને આનંદથી સુખ પલંગમાં શયા પથારીમાં સૂતો રહે છે. કર્મરૂપી નોકર દળિયામાં એટલે મળ વિક્ષેપયુક્ત અજ્ઞાનરૂપી જાળ એવા દળિયામાં ભરીને લાવ્યો અને તેથી રાજા બહુ રીતે અચેત એટલે ભાન વગરનો થઈ ગયો હતો. પછી ભક્તિરૂપી પ્રધાને હાથ પકડીને જગાડ્યો, એથી આળસ મરડીને બગાસું ખાતો ઉઠ્યો. એટલે કે હવે એ નિંદ્રાવશ અજ્ઞાનને આધીન નથી, પણ જ્ઞાનરૂપી જાગરણ અવસ્થામાં છે અને સદા સુચેત એટલે ચેતન અગર તો હોશિયારીમાં છે.
એ વળી જ્ઞાની અનેક પ્રકારના કર્મ કરે છે, પણ આ દેહનો અહંકાર, દેહાભિમાન, મેં કર્યું એ વાતને તજી દે છે. મેં કર્યું એવું માનતો નથી. કર્મોનું ફળ કશું જોતો નથી, એને કોઈ ફળની પણ જરૂર નથી. નિષ્કામ કર્મો જ કરે છે, પરમાર્થિક કર્મો કરે છે અને અંતઃકરણમાંથી વાસનાઓ એટલે ઈચ્છાઓ ધોઈ નાખે છે, નષ્ટ થઈ જાય છે. જેમ કોઈ માણસ ખેતીમાં લાગે છે પણ બીજ લઈને શેકીને વાવે છે, એટલે એમાંથી કોઈ પાકતું નથી, કોઈ પણ ફળ આવતું નથી, ફળની ઈચ્છા રાખતો નથી. આ રીતે આ એટલે કે જે કરેલા કર્મોનો ફળની આશા રાખતો નથી, એટલે બધી વાતે એ નિવૃત્ત જ છે. એ નાય તોય શું અને નેચોવે તોય શું, એને નાવા નેચોવાય આ અવિદ્યાથી નથી. આ રીતે જ્ઞાનીનો પરિચય અગર તો શાસ્ત્રો જ્ઞાનીઓના લખ્યા માન્યા કીધા અનુસાર અહીં આ વર્ણન કર્યું છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય. ભાગ 2 પૂરો.